રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ પકડાયો. પોલીસે બાતમીના આધારે આજમનગર પાસે ટ્રક ઝડપી 15.64 લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. આમોદ તાલુકાના આજમનગર પાસે પોલીસે બાતમીના આધારે આજરોજ સવારે રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને રાજસ્થાનથી પુણે જતી ટ્રકમાં વિદેશી દારૂ હોવાની બાતમી મળી હતી, જેથી પોતાના સ્ટાફ મિત્રો સાથે આમોદ તાલુકાના આજમનગર પાસે આજ રોજ સવારે વોચ ગોઠવતા રાજસ્થાન પાસિંગની ટ્રક નંબર RJ 27 GD 651ને રોકી તલાશી લેતા સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ બોટલ નંગ 92 જેની કિંમત રૂપિયા 33,580 ઝડપી પાડ્યો હતો. આ સાથે પોલીસે ટ્રકના ડ્રાઈવર, ક્લીનર સહિત ત્રણ આરોપી નામે સુરેશકુમાર રાજુરામ બંજારા રહે કુંભલગઢ રાજસ્થાન, ઓમપ્રકાશ રતનલાલ જાટ રહે પીપરડા રાજસ્થાન તેમજ મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામી રહે કુંભલગઢ રાજસ્થાનની ધરપકડ કરી તેમની પાસેથી રોકડા રૂપિયા 950 તેમજ ત્રણ નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 30,000 તેમજ ટ્રકની કિંમત 15 લાખ ગણી કુલ 15,64,230.